નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ગુજરાતમાં ભૂકંપના આંચકા વિગતવાર વાત કરીએ તો તાલાલા પંથકમાં ત્યારે મિત્રો આજે વહેલી સવારે ત્રણ ને ઓગણસાઠ વાગે ફરી એકવાર ભૂકંપનો હળવો આંચકો અનુભવાયો હતો. ત્યારે વધુ વાત કરીએ તો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા બે પોઈન્ટ છ નોંધાઈ હતી. ગાંધીનગરના ત્યારે સોમોલોજી સેન્ટર મુજબ કેન્દ્રનું ત્યારે તાલાલાથી ત્રેવીસ કિલોમીટર દૂર હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે આંચકો હળવો હોવા છતાં શાંત વાતાવરણમાં કંપન અનુભવતા અનેક લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. તો ત્યાં સુધી જાનમાલના નુકસાનના સમાચાર નથી. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.